જય માતાજી મિત્રો, આજે મારા ભાઈની વાડીએ જવાનું છે, તો ચાલો જોઈએ. ફાઇનલી મિત્રો આપણે રોડે ચડી ગયા છીએ. ટાણા નાણા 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 નાન. મિત્રો આપણે હસમુખભાઈ વાડીએ જોઈ લો, દેશી ઢંક ખોલી નાખ્યો. મિત્રો આપણે હસમુખભાઈની વાડીએ પહોંચી ગયા છીએ અને હસમુખભાઈની વાડીએ બનાવી નાખ્યો શરબત, તમે જોઈ લો. પછી મિત્રો આપણે ગયા શરબત દેવા, દઈ દીધો સંજયભાઈના શરબત અને પછી ઓમભાઈએ પણ શરબત પી લીધો મિત્રો, તમે જોઈ લો. અને પછી આપણે પણ શરબત પી લીધો અને પછી આપણે નીકળી ગયા મારા ભાઈની વાડી તરફ પાછા. મિત્રો ભાઈની વાડીએ પહોંચીને પેલા ભાઈ હારે રામ રામ કરી લીધા અને પછી ભાઈના છોકરા હારે પણ રામ રામ કરી લીધા અને પછી ભાણુભા હારે પણ રામ રામ કરી લીધા. મિત્રો મિત્રો અત્યારે હું મારા ભાઈની વાડીએ પહોંચી ગયો છું અને આ છે મારા ભાઈના ખોખા અને ખોખાની પારીએ મગ પણ મગ પણ વાયા છે અને મગની શીંગું પાકી ગઈ છે. તો મિત્રો હું તમને વીણીને બતાડું છું. મિત્રો આ છે મગની શીંગું, જોઈ લો તમે. મિત્રો આપણે જઈએ છીએ કપા તરફ અને કપામાં ફૂલડા આવી ગયા છે, તો હું તમને ફૂલડા પણ બતાવીશ, તો ચાલો જઈએ. મિત્રો અત્યારે હું મારા ભાઈના કપામાં પહોંચી ગયો છું અને મારા ભાઈના કપામાં ફૂલડા પણ આવી ગયા છે અને ઝીંડવા પણ આવી ગયા છે મિત્રો. અને મિત્રો આ કપા એવડો છે કે હું અંદર ઊભો રહું તો દેખાતો પણ નથી મિત્રો, જોઈ લો મારા જેવડો ને જેવડો કપા છે મિત્રો. મિત્રો હું મારા ભાઈના કપામાં આટો મારતો હતો તો એક તરબૂચનો વેલો મળ્યો, તો આપણે તરબૂચ ગોઈતા તેમાં તરબૂચ પણ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો તરબૂચ પણ છે. તરબૂચ લઈને મિત્રો આપણે જવાનું છે ઓરડીએ, તો આપણે જવાનું છે મિત્રો. મિત્રો આપણે ઓરડી તરફ ચાલ્યા જઈએ છીએ. મિત્રો ઓરડીએ પહોંચીને આપણે તરબૂચ કાપીએ છીએ, જોઈ લો તરબૂચની ચીરું કરીએ છીએ મિત્રો. ચાલો મિત્રો તરબૂચ ખાવા. પેલા મિત્રો મેં તમને ખોખી બતાવી અને પછી મિત્રો મેં તમને કપા બતાવ્યો અને પછી મિત્રો મેં તમને તરબૂચ બતાવ્યા અને હવે આપણે આવતા રહ્યા છીએ શાક બકાલામ અને હવે હું તમને શાક બકાલું બતાવવાનો છું. આ છે મિત્રો રીંગણી, આ છે મિત્રો મરચી અને આ છે મિત્રો ટમેટી અને ઓલો છે ગુવાર અને ઓલકા છે મિત્રો ચોરી. આ હંધુ શાક બકાલું મારા ભાઈની વાડીએ છે મિત્રો.
મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, તો ચાલો જઈએ. મિત્રો, આપણે મારા ભાઈની વાડીએથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ ઘર તરફ. તો ચાલો મિત્રો. મિત્રો, આપણે નેવારીએ ચડી ગયા છીએ, તો હવે જવાનું છે ઘરે. મિત્રો, આપણે મોટરસાયકલમાં બેસી ગયા છીએ અને આપણે ચાલ્યા જઈએ છીએ મોટરસાયકલ લઈને. મિત્રો મિત્રો અમે આપણે ઘરે ઘરે પહોંચું પહોંચું છીએ. તો મિત્રો ચાલો, હવે આપણે જવાનું છે ઘરે, તો ચાલ્યા જઈએ છીએ. મિત્રો મિત્રો તો વિડીયો જોતા રહેજો. તો મિત્રો વિડીયો જોતા રહેજો. મિત્રો વિડીયો જોતા રહેજો. મિત્રો, પાસે આપણે મોટરસાયકલમાં બેઠા બેઠા જઈએ છીએ ગામમાં. નીકળી ગયા છીએ મિત્રો, તો આપણે જઈએ. મિત્રો, આપણે રોડે પણ આવતા રહ્યા છીએ પાછા. હવે આપણે જવાનું છે ગામમાં. મિત્રો, વચ્ચે ઢોરા પણ આડા આવી ગયા, તો આપણે ઢોરાને તારવી તારવીને મોટરસાયકલ હાંકીને ઘર તરફ નીકળી ગયા. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામમાં, તમે જોઈ લો. મિત્રો, આપણે આવતા રહીએ છીએ ગામમાં. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો સપોર્ટ.